બોટાદ જિલ્લા પોલીસ દ્વારા જિલ્લાના જે ગામોમાં ક્રાઇમ ઓછું હોય તેમજ જે ગામોમાં એક પણ ગુનાઓ ન થયેલ હોય તેમજ ઓછા ગુનાઓ થયા હોય તેવા ગામોના સરપંચો સાથે સંવાદ કરી અને સરપંચોનું સન્માન કાર્યક્રમ જિલ્લાના ચારેય તાલુકામાં યોજાયો હતો, જેના ભાગરૂપે ગઢડા ખાતે સરપંચોનો સન્માન કાર્યક્રમ યોજાયો હતો.
ગઢડા બીએપીએસ મંદિર ખાતે બોટાદ જિલ્લા પોલીસ અધિક્ષક કે બડોલિયાની ઉપસ્થિતિમાં ગઢડાના જે ગામોમાં નહિવત ગુનાઓ તેમજ ઓછા ગુનાઓ નોંધાયેલા હોય તેવા ગામોના સરપંચો સાથે જિલ્લા પોલીસ અધિક્ષકે સંવાદ કર્યો હતો અને ત્યારબાદ જિલ્લા પોલીસ અધિક્ષકે સરપંચોને પ્રમાણપત્રો આપી અને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં ગઢડા પોલીસ સ્ટેશન વિસ્તાર હેઠળ આવતા બાવન ગામોના સરપંચો ઉપસ્થિત રહ્યા હતા. પોલીસ દ્વારા સરપંચોનું સન્માન કરવામાં આવતા સરપંચોમાં આનંદ જોવા મળી રહ્યો હતો. Bureau report, news nine Gujarati, Botad.
મારું નામ દિલીપભાઈ ડાભી, ગ્રામ પંચાયત કાપડી સરપંચ પ્રતિનિધિ.
એ ભાઈ, આજે પોલીસ દ્વારા વિવિધ ગામોના સરપંચોનો સન્માન સંવાદ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, શું કહેશો?
બોટાદ જિલ્લાના દરેક તાલુકાની અંદર માન્ય એસપી સાહેબની સૂચનાથી દરેક પોલીસ સ્ટેશન, ગઢડા હોય, બોટાદ હોય, રાણપુર હોય કે બરવાળા પોલીસ સ્ટેશન હોય, દરેક ગામના સરપંચોને બોલાવી દરેક તાલુકા મથકે આખા બોટાદ જિલ્લામાં આવો સુંદર મજાનો કાર્યક્રમ ગોઠવ્યો કે જે ગામની અંદર ઓછા ગુના બનતા હોય તે સરપંચોને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવા, તેમજ થોડાક ગુના બનતા હોય અમુક જગ્યાએ તો તે સરપંચોને યોગ્ય માર્ગદર્શન આપવું, જેના કારણે સરપંચો અને પોલીસ સ્ટેશનની અંદર જે પોલીસ કર્મચારી છે તેમની વચ્ચે એક સારું વાતાવરણ ઊભું થાય, જેના કારણે ખૂબ સારો અને સુંદર પ્રયાસ છે બોટાદ જિલ્લા એસપીનો અને દરેક તાલુકા મથકે આ રીતના કાર્યક્રમ ગોઠવવામાં આવે છે, જે ખૂબ સરાહનીય કામગીરી કહી શકાય.
જી, બોટાદ જિલ્લા પોલીસ દ્વારા દર વર્ષે અંગ્રેજી વર્ષ પૂર્ણ થાય ત્યારે ગુનાઓની સંખ્યાના આધારે જિલ્લાના તમામ સરપંચો દ્વારા જિલ્લા કક્ષાએ એક સંવાદ કાર્યક્રમ યોજવામાં આવે છે, જેથી કરી અને જે ગામમાં ગુનાઓ બિલકુલ નહિવત છે અથવા તો ગુનાઓનું પ્રમાણ ઓછું છે, એમાં એ ગામના પ્રજાજનો અને એમના આગેવાન એટલે કે સરપંચ એ પણ એટલા ભાગીદાર હોય છે જિલ્લાની કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિમાં. એટલે બોટાદ જિલ્લા પોલીસ એમની સાથે સંવાદ કરે છે, એમના મંતવ્યો જાણે છે. એ જ રીતે આ વખતે બે હજાર ચોવીસનું વર્ષ પૂર્ણ થવામાં છે ત્યારે પ્રથમ દરેક પોલીસ સ્ટેશન, જિલ્લાના ટોટલ સાત પોલીસ સ્ટેશન છે, ત્યાં જે તે પોલીસ સ્ટેશનના તમામ સરપંચોને હાલ જે દસમા મહિનાના અંતે ગુનાઓની સંખ્યા છે એના આધારે સરપંચશ્રીઓ સાથે મુલાકાત, સંવાદનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે અને આવતા દિવસોમાં વર્ષ પૂર્ણ થયા બાદ જિલ્લા કક્ષાએ પણ આ પ્રકારનો કાર્યક્રમ યોજવામાં આવશે. અને અમે એવું ચોક્કસ માનીએ છીએ કે આ પ્રકારના સંવાદથી જિલ્લાની અંદર ગુનાઓનું પ્રમાણ તેમજ કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવી રાખવામાં મદદરૂપ થાય છે.